જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું આજ અમારે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો કાલનો વ્લોગ જોયો છે, તમને ખબર છે, અમે આવતા રહેતા kullu, અને kullu આપણે રૂમ રાખી હતી. જો આવડી મોટી રૂમ છે, રૂમ બહુ મોટી છે, એમ પાંચ છ જણા હોય તો સુઈ જાય. જો આવી કંઈક રૂમ છે, અને બાથરૂમ એવડું મોટું, જો તમે ગીઝર બીઝર ગરમ પાણીની બધી ફૂલ સુવિધા હતી. અને આનું ભાડું આ એટલું બધું નથી, નોર્મલ જ છે. અને અહીંથી વ્યૂ આવો કંઈક આવે છે. અહીંથી નહીં, તમને હમણાં આગળથી દેખાડો, આની ઉપર ચડીને કાંઈ આની આ બાજુ સાઈડ. તો કાલ રાતે જ આપણે રૂમ ટૂર નહોતો આપ્યો પહેલાંના વ્લોગમાં, એટલે અત્યારે આપી દીધો રૂમ ટૂર. કેવી લાગી રૂમ જણાવી દીજો જરા. અને કોકને આવવું હોય તોય, તમારે કોકને આવવું હોય તો ફોન કરજો, એડ્રેસ બેડ્રેસ બધું હું આપી દઈશ. હવે અહીંથી અમારે જવાનું છે કસોલ ને મણિકરણ, એટલે અત્યારમાં થોડુંક મોડું થઈ ગયું છે, પોણા દસ થવા આવ્યા છે, એટલે ફટાફટ હવે નીકળી, નકર પછી બસે નહીં મળે એ બાજુ જવાની. એટલે હવે સીધા તમને બસ સ્ટેશન જ મળે. જો આ એનું છે ને બસ સ્ટેશન છે, જો કેવડું મોટું છે એમ, બધું મળે છે. આપણે જવાનું છે મણિકરણ અને કસોલ. મિત્રો આપણે બસ સ્ટેન્ડ પહોંચી ગયા હતા ને, આપણે જો આ બસ જાતી એટલે બે ગયા ફટાફટ. જો કે આખી બસ ખાલી છે, આ સીધી જાય છે આપણે મણિકરણ. હવે હજી તો વાર લગાડશે, દોઢ બે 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 કલાક ઉપર થઈ જશે પહોંચવામાં. ત્યાં સુધી તમે આ બધા નજારા જુઓ. મણિકરણ આપણે જવા નીકળી ગયા છે. આટલાની ટિકિટ પડે બસો સાઠ રૂપિયાની. અહીંથી ચાલીસ ચાલીસ ઉપર થાય છે, બેતાલીસ તેતાલીસ કિલોમીટર. જોઈએ કેટલા વાગે પોગાડે એમ. મિત્રો જો આપણે સરકારી બસમાં જો ગીત વગાડે પહાડી, અને અહીંયા રાખીએ ઘડીક ઊભી, હોલ્ટ હે થોડોક નાનો આમ તો નાસ્તો વાસ્તો કરવો એને. જો અહીંથી લોકેશન કંઈક આવું આવે છે. હાલે હાલે હવે ઉતરને તો થોડુંક અહીંયા નાસ્તો વાસ્તો કરી લેવી, કેમ કે અહીંયા પહોંચવામાં એક વગાડ દેશે, થોડુંક ટ્રાફિક બહુ છે એટલે. નાસ્તાનું તો કોઈ દેખાતું નથી. આ છે, હાલો નાસ્તાનો આ બાજુ આલુ પરોઠા ને એવું બધું ખાવાનું, બીજું કંઈ તમને ભાવે નહીં. આવું પડીકા ને એવું લઈ લેવી આપણે. રીતના બસમાં આગળ બસના ડ્રાઈવર બધા બહુ ફૂલ એવી, જો મોરે મોરે આપી દીધો. વાહે વાહે ફૂલ, આગળ ફૂલ.
જગ્યા બધી નાની નાની અને બસો મોટી મોટી. નાસ્તો કરવા ઊભી રાખી, પણ નાસ્તામાં કંઈ એટલું બધું મજા નથી આવે, એટલે આપણે છે ને પડીકાને એવું લઈ લીધું છે. ચાર પાંચ પડીકા લઈ લીધા એટલે નાસ્તાનું થઈ જાય. હવે સીધું મણિકરણ જાય ને ત્યાં જઈને ખાવાનું હોય આપણે ગુરુદ્વારામાં ફ્રીમાં લીધો છે. ને આ બાજુ પાછી હાલતી થઈ ગઈ છે. બહાર નજર આવે છે એક નંબર, પણ અત્યારે તમને દેખાય છે નહીં. ટ્રાફિક જામ થાય એટલે તમે જો કેટલી ગાડીઓ લાઈનમાં છે. છે તો અહીંયા લાઈન થઈ ગઈ. લીધે આખો ટ્રાફિક જામ થઈ ગયું. બોલો, ટ્રાફિક જો ઠેઠ આમ એક બે કિલોમીટર લગીને લાઈન કરી નાખી. જો બધું જામ થઈ ગયું, પીસો પીસ આવી ગયું. નજારો જો કંઈક આવો છે. લાઈન થઈ ગઈ, જો બધા ભેગા થવા માંડ્યા. અહીંયા બધું આખી હલવાઈ ગયા, નીકળે એવી નથી. આ બધી ગાડીઓ પાછી લે ત્યારે થાય. બધું બધું જામ થઈ ગયું. જો ખરા, ગાડીઓ લાગી ગયા, ઠર લાગી ગયું ગાડીઓનું. પછી આપણે બહાર નીકળ્યા ઠેઠ આમ જોવો તમે, ઓ ડમ્ફર પાસે હજી એની વાંહે હોય તો ના નહીં, હજી એટલું ટ્રાફિક થઈ જાય. બહુ ફરી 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 લોકેશન આવી ગયું મસ્ત. તમે જોવો આટલું ટ્રાફિક થાય જો. બાકી તો ઓલા પણ છે લાઈન લાગી ગઈ. આને રાખી દીધો સાઈડમાં ઊભો. એને દોઢ કલાક થઈ ગયા એક ને એક ટ્રાફિકમાં.
ફાઇનલી મિત્રો, આપણે કસોલ પહોંચી ગયા છીએ, પણ આપણે અહીં જવાનું, આપણે જવાનું છે હજી મણિકરણ. અહીંથી ચાર પાંચ કિલોમીટર આગળ છે. કસોલ આવવાનું છે, પણ વળતી ફેર આપણે આવવાનું છે. પહેલાં આપણે જવાનું છે મણિકરણ. તો મિત્રો, આપણે છે ને મણિકરણ પહોંચી ગયા છીએ અને સીધા આવી ગયા છીએ આ ભાઈ પાસે ચા પાંચ ચા પીવા અને પરોઠા ખાવા. હવે જવાનું છે આપણે અહીંથી ગુરુદ્વારાએ. પહેલાં કીધું ચા ને એવું પી લેવી, ખાવાનું કંઈ ખાધું નથી, નાસ્તો કર્યો તો હવા પોણા ત્રણ થઈ ગયા છે, એટલે ચા ને પરોઠા ને મેગી એવું ખાઈ લેવી, પછી જઈએ સીધા આપણે ગુરુદ્વારાએ. ફાઇનલી આપણી ચા અને પરોઠા આવી ગયા છે, ફટાફટ ખાઈ લેવી અને પછી જઈએ ગુરુદ્વારાએ. જો અહીંયા બસ સ્ટેન્ડ છે અને આવું કંઈક લોકેશન છે એનું. આપણે ઓલો ફૂલ આમ ફરીને આમ આમ જવાનું ઠેઠ ગુરુદ્વારાએ. વચ્ચે માર્કેટ ને એવું આવે છે એટલે એ જોતા જઈએ. હમ જો અહીંનું આ લોકલ માર્કેટ છે, અહીંનું આ લોકલ માર્કેટ છે, જોઈ લો તમે, બધું મળે. આપણે બૂટ એક લેવા છે, વળતી ફેર લઈ લે. હાલો, હા, ભોળાનાથનું મંદિર મણિકરણની અંદર. આ બધું લોકલ માર્કેટ. આપણે ગુરુદ્વારા જતા હતા ત્યાં વચ્ચે એક આવે છે આ ભોળાનાથનું મસ્તનું મંદિર. આ બાજુ નદી હાલી જાય છે અને અહીંયા પણ તમે જોઈ શકો છો, અંદરથી એમનામ પાણી આવે ગરમ. તો આ બધું ધરતીમાંથી એમનામ આવે ગરમ પાણી. આ બાજુ છે. હાલો, અંદર હું દર્શન કરતા હોઉં, પછી તમને મળું. અહીંથી મિત્રો જો ગુરુદ્વારાનો રસ્તો જાય છે નીચેની સાઈડ. અંદર આવતા જ ગરમ હવા આવવા માંડી, બહાર એટલી ટાઈટ હોય છે. જો આ બહારની સાઈડનો નજારો આખું, ગરમ પાણી એમનામ આવે, આ બધું ગરમ પાણી. આપણે મિત્રો હાથ પગ ધોવા હતા એટલે આપણે આયા છીએ. આ બાજુ પુલ છે ગરમ પાણીનો, આખો કુંડ જેવું છે. જો અહીંયા આ મોટો છે, અહીંયા બધા જો હાથ પગ ધોવા આવ્યા અને નાવાનું મન થઈ જાય. નહીં લઈશું એવું કાંઈ નહીં, બધા નાયા જ છે. તો આપણે કપડાં કાઢીને તૈયાર થઈ ગયા નાવા. આપણું મન થઈ ગયું આમે અંદર નાવાનું, અને આ ભાઈને ટાઈટ ચડી જાય એવું છે એટલે એ ભાઈ નથી નાતા. ગરમ પુલમાં અહીંયા ઠેઠ આવ્યો ને આ ભાઈ નાવું નથી. કઈ કયો તમે આને
એટલે બહાર પછી ટાઈટ હોય, અંદર તો ગરમ, અંદર તો ગરમ જ લાગે બહાર.
ટાઈટ હોય તો.
મિત્રો, આપણે જોવો નહીં તો થઈ ગયા છીએ એકદમ રેડી અને પાણી હતું મસ્તીનું ગરમ. આ ભાઈ નાયા નહીં, આપણે નહીં લીધું. આમ તો જો એક આમ આખો ફ્રેશ થઈ ગયો છે. હવે જવું હા ઉપર દર્શન કરવા. પ્રસાદીનું હતું બહુ મસ્તનું, આપણે પ્રસાદી લઈ લીધી ને થોડીક સેવા કરી નાખી, પાણીને એવું બધું પાઈ દીધું. હવે આપણે દર્શન ઉપર કરી લીધા, પણ અહીંયા કેમેરો અલાઉડ નતો, એટલે હવે આપણે જઈએ છીએ નીચેની સાઈડ. તો મિત્રો, આપણે ખરીદી જો એક આ ઠેલી ને એક આ ઠેલી, ખરીદી બહુ ઝાઝી કરી નાખી છે અને હજી એવું લાગે તો કંઈક સારું લાગે તો લઈ લઈએ. આમાં સાદર ને મફલર ને એવું બધું લઈ લીધું છે ઘર હાટું. અને અંધારું તો થોડુંક થોડુંક થવા માંડ્યું છે, સાડા પાંચ ઉપર થઈ ગયું છે, એટલે હવે ફટાફટ જવા દઈએ બસ સ્ટેન્ડે, નકર પછી બસ નહીં મળે.
A few moments later.
Finally મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હોટલે ને લઈ લીધા છે થેલા ને એવું. બહુ મોડું થઈ ગયું છે, પણ હવે હાલશે, હવે જવા દઈએ આપણે. અહીંથી જે આપણે જવાનું છે ચંદીગઢ, એટલે બસમાં ચંદીગઢ જવાનું છે અને કાલની અહીંયાથી આપણી ટ્રેન છે. આજનો વ્લોગ આવીને પૂરો કરી નાખી. મળીએ તમને નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.